સુરતમાં ભગવાનના મંદિરો પણ નથી રહ્યા સુરક્ષિત રામનગર ખાતે મહાદેવ મંદિરમાં ધોળે દિવસે થઈ ચોરી ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ સીસીટીવીમાં દેખાતા વ્યક્તિ દ્વારા મહાદેવ મંદિરમાં ચાંદીના નાગની કરાઈ ચોરી સ્થાનિકો દ્વારા તપાસ કરાતા થોડા દિવસ પહેલાં નજીકના આશ્રમમાં પણ ચોરી થવાની માહિતી મળી હતી

આ વિડીયો અમે ગ્રુપમાં ફેર્યું અને અમારું રામનગર ગ્રુપ છે એમાં ફેર્યું તો એક મેસેજ આવ્યું કે ઢેવરામ આશ્રમમાંથી ચાર દિવસ પહેલાં કોઈ આ જ ભાઈ ચોરી કરી ગયો છે છત્ર આપણે આ વિડીયો જોયા પરાયો પછી પોલીસને ફરિયાદ કરી કે ભાઈ આ માણસ જલ્દીથી જલ્દી પકડાય બીજા મંદિરોમાં ચોરી ન થાય ઓમ શ્રી સતનામ સાકી